કે ઘરેથી અપડાઉન કરવું તે સમયમાં તો અમે લગભગ ભાઈઓને બસમાં બેસવા ન દેતા, અમારે છત પર બેસવું પડતું. છેલ્લે ક્યારેક ક્યારેક બસ એકાદ ન આવે તો બારીએ પણ ટીંગાય અને સ્કૂલ સુધી પહોંચવું પડતું હતું. એમએમાં મારો જે થીસીસ હતો, બરાબર, એ આદિવાસી વસાવા જાતિ સમાજ ઉપર મેં આખું સામાજિક જીવન કેવું હોય છે એના પર મેં લખ્યું હતું. એમફિલમાં વસાવા જાતિમાં કુળદેવ દેવમોગરાની અસર, એના પર મેં એમફિલ મારો શોધ નિબંધ હતો. બે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પીએચડીમાં મેં 2019માં, 18-19માં મેં ત્યાં એડમિશન લીધું. મારા ગાઈડ હમીરભાઈ બારોટ સાહેબ છે, જેમના માર્ગદર્શન હેઠળ મેં આદિવાસી ઓળખ, પ્રશ્નો અને પડકારો, તાપી અને ડાંગ ડિસ્ટ્રિક્ટના સંદર્ભમાં મેં ત્યાં મારો પીએચડીનો લઘુ નિબંધ મેં પૂર્ણ કર્યો છે અને પીએચડીની પદવી પ્રાપ્ત કરેલ છે. આ બધી બાબતોમાં કે આ એજ્યુકેશનની કારકિર્દીમાં ઘણા બધા સંઘર્ષો, ઘણી બધી મહેનતો અને ઘણા બધા પરિબળોએ ભાગ ભજવ્યો હશે જે અહીંયા સુધી પહોંચવામાં. તો આ મારી એક પોતાની કારકિર્દી જે હતી એ આપની સાથે વણાઈ. પણ આમ વાસ્તવિક સ્વરૂપે જોવા જોઈએ તો મારા પપ્પા છે એ ત્રીજું ભણેલા છે અને મમ્મી અભણ છે. આ સિચ્યુએશનમાં પણ, અને લગભગ ગુજરાતનું છેવાડાનું ગામ છે, બોર્ડરનું ગામ છે, અને આપણને ખ્યાલ છે કે બોર્ડરના ગામડામાં સુવિધાઓ કયા પ્રકારની હોય છે, અને એ અસુવિધામાંથી પણ અમે બધાએ સંઘર્ષ કરી અને આજ અહીંયા સુધી પહોંચ્યા છે. હું જીતેન્દ્ર દેવીદાસ વસાવા, ગામ કરોડ, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી. પ્રકૃતિને આભાર, માતા પિતાને પ્રણામ કે જેઓએ મને મારી કારકિર્દીમાં સતત સહકાર અને એ લોકોએ જે સંઘર્ષ કર્યો છે એ હેતુથી આજે બરાબર અહીંયા સુધી હું પહોંચી શક્યું છે, જે હું આપને ચર્ચા કરું છું. મારા મામા હરિસિંહભાઈ વડવી, કે જેમણે પહેલું અને બીજું ધોરણમાં જે કોરડ ગામ પ્રાથમિક શાળા છે ત્યાં મેં અભ્યાસ કર્યો છે અને એ અભ્યાસ કરવામાં એમનો સહકાર બહુ મોટો રહ્યો છે. ત્યારબાદ આશ્રમ શાળા કલમકુઈ, અંતાપુર કલમકુઈ, જ્યાં મારા જ મામાના મિત્ર સુધીરભાઈ ગામિત જે જામણીના છે, એમના સંપર્કને કારણે અમને ત્યાં મૂકવામાં આવ્યા હતા. તે સમયમાં વાકલાથી લગભગ 12-14 કિલોમીટર ચાલીને જવું પડતું આશ્રમ શાળા સુધી. અમે ગામના લગભગ સાતેક મિત્રો હતા જેને મૂકવામાં આવ્યા હતા. એ સમયમાં સુવિધાનો અભાવને કારણે ત્યાંથી પગે ચાલી અને આશ્રમ શાળા સુધી પહોંચતા, પગે ચાલીને વાંકલ સુધી આવતા અને પાછું ત્યાંથી બસ પકડી અને ઘર સુધી પહોંચી શકતા હતા. આખી આશ્રમ શાળા કાચી અને લીપણવાળી તે સમયમાં આવી હતી. હમણાં તો બહુ સુંદર અને સારું વાતાવરણ છે ત્યાંનું. આજુબાજુમાં જંગલ એરિયો એટલે એ પણ થોડુંક બિહામણો અને ડર લાગે એવું વાતાવરણ હતું ત્યાં તે સમયમાં. ત્યારબાદ સુધીરભાઈની બદલી થઈ અને રમેશભાઈ ગામિત સાહેબ આવ્યા, જે આજે હાલમાં નથી, એક્સપાયર થઈ ગયા છે.
એમણે અમને સાતમા પછી પ્રગતિ વિદ્યાલય ગળત, ત્યાં એમના સહકારથી અમને ત્યાં ભણવા માટે એડમિશન ત્યાં આપ્યું. જીવરાજ ચૌધરી સાહેબ તે સમયમાં પ્રિન્સિપલ હતા, હમણાં રિટાયરમેન્ટ છે અને તે ગળતના છે પોતે. તેઓનો પણ સહકાર રહ્યો. પણ તે સમયમાં અમે જે છાત્રાલયમાં રહેતા એ છાત્રાલયમાં પણ કાચી છાત્રાલય હતી, સરકાર દ્વારા સંચાલિત હતી, ટ્રસ્ટ દ્વારા સંચાલિત હતી, પણ કાચી હતી. લીપણ પણ જાતે કરવું, પંખા લગભગ 2 પંખા હતા એના પણ પાંખિયા બરાબર ન હતા. અને આ પ્રકારની અસુવિધાઓમાં પણ અમે અમારો સંઘર્ષ જે છે એ ચાલુ રાખ્યો. લાઇટ જાય તો લગભગ દીવો પ્રગટાવીને પણ લેસન અને ભણવું પડતું હતું. દસમાની એક્ઝામ બાદ અમારે પાછું પોતાના વતન તરફ આવવું પડ્યું અને છેલ્લે 11-12 તરીકે અમે સાર્વજનિક હાઈસ્કૂલ ઉચ્છલમાં અમે એડમિશન લીધું. તે સમયમાં આજની પણ પરિસ્થિતિ એ જ પ્રકારની છે કે ઘરેથી અપડાઉન કરવું તે સમયમાં તો અમે લગભગ ભાઈઓને બસમાં બેસવા ન દેતા, અમારે છત પર બેસવું પડતું. છેલ્લે ક્યારેક ક્યારેક બસ એકાદ ન આવે તો બારીએ પણ ટીંગાય અને સ્કૂલ સુધી પહોંચવું પડતું હતું. મારી સિસ્ટર મારી સાથે, મારી બેન મારી સાથે ભણતી, એટલે મારે તો કોઈ બીજો વિકલ્પ નહોતો કે હું લેક્ચર છોડી શકું કે પછી ન જાઉં, કેમ કે સાથે રહેતા એટલે ઘરે બધા જ સમાચાર બેન આપતા, એટલે ના છૂટકે બરાબર એ ભરવું પડે, ત્યાં લેક્ચર ભરવા પડતા. એ ભણતર સાથે ઘણા બધા મિત્રો મળ્યા અને એમની સાથે જ છેલ્લે એવું નક્કી કર્યું બેને કે મારે હવે નર્સિંગ કરવું છે અને હું કોલેજ કરવા વ્યારા ગયો. અને પ્રોત્સાહનથી માટે ઘણા બધી બાબતો અમને મળતી, જે થકી એવું લાગ્યું કે ના, આગળ હવે ભણવું જોઈએ. કે જ્યારે 12મામાં ભણતા તે સમયમાં જે કોલેજ કરતા વિદ્યાર્થીઓ હતા એમને એમના શબ્દોથી કાને સાંભળ્યું કે ખાલી 2 જ વિષય હોય છે ભણવાના. એટલે અમને એવું લાગ્યું ભાઈ અહીંયા સ્કૂલમાં ભણીએ છીએ ત્યારે 6 વિષય હોય છે અને ત્યાં ખાલી 2 જ વિષય, તો 2 વિષય તો આસાનીથી ભણી લઈશું. પણ જ્યારે ગયા ત્યારે ખબર પડી કે વિષય 2, એક મુખ્ય અને ગૌણ હોય છે, પણ અન્ય જે ફરજિયાત વિષય એ પણ હોય છે. ત્યાં ગયા કોલેજમાં એડમિશન માટે, એટલે અમારે જોઈતું હતું ગુજરાતી, કે મારે ગુજરાતીમાં મને ઇન્ટરેસ્ટ હતો, પણ વિષય એટલે કે વિષયમાં વિદ્યાર્થી ફૂલ થઈ જવાને કારણે પછી છેલ્લે આ જે નવા વિષયો જે દાખલ થયા હતા સોશિયોલોજી અને હિસ્ટ્રી, એ અમને આપવામાં આવી. એની સાથે સાથે મને ડ્રાય હોસ્ટેલમાં પણ એડમિશન મળ્યું અને એડમિશન થકી પછી આવા જવામાં એક જે પ્રશ્ન હતો એ પૂરો થયો અને હોસ્ટેલથી જ એટલે ભણવાનું થોડું સારું રહ્યું. સાથે ત્યાં એક સ્પોર્ટ્સ માટેનું પણ વાતાવરણ સારું છે, ત્યાં ખોખોમાં પણ હું ત્યાં રમવા માટે જતો અને યુનિવર્સિટી લેવલ સુધી અમે પણ રમ્યા હતા. ત્યારબાદ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અમે એડમિશન માટે ટ્રાય કરી એમએમાં, પણ તે સમયમાં એક જ સેન્ટર હતું અને સાઇટની સંખ્યા લિમિટેડ હતી એટલે એમાં મેરિટમાં ન આવ્યા. એટલે ના છૂટકે એક વર્ષનું ગેપ રાખી અને ત્યારબાદ અમારે Gujarat Vidhyapith અમદાવાદમાં જોવાનું થયું. ત્યાં પણ ડૉક્ટર મહેશભાઈ ગામી સાહેબ આજે પણ કાર્યરત છે, અધ્યક્ષ. એમનો માર્ગદર્શન, એમનો સલાહ અને એમનું એજ્યુકેશનનું જે માળખું છે એ અતિ સુંદર રહ્યું અને સતત પ્રોત્સાહન અને માર્ગદર્શન મળતું રહ્યું છે. તો જેના થકી ત્યાં અમે માસ્ટર પૂરું કર્યું અને એ જ વર્ષે પૂરું થઈને એ જ વર્ષે પાછું મારું એમફિલમાં પણ મેરિટમાં આવી ગયા બાદ મેં ત્યાં જ એમફિલ કર્યું છે એમએમાં મારો જે થીસીસ હતો, બરાબર, એ આદિવાસી વસાવા જાતિ સમાજ ઉપર મેં આખું સામાજિક જીવન કેવું હોય છે એના પર મેં લખ્યું હતું. એમાં મારા માર્ગદર્શક જયશ્રીબેન શાહ રહ્યા હતા. એમફિલમાં વસાવા જાતિમાં કુળદેવ દેવમોગરાની અસર, એના પર મેં એમફિલ મારો શોધ નિબંધ હતો, જેમાં સ્વ ગિરધરલાલ વોરમોરા સાહેબ મારા રહ્યા હતા, તજજ્ઞ તરીકે માર્ગદર્શન તરીકે રહ્યા હતા. ત્યારબાદ એમફિલ પૂરું થતાં મારે મોરબી જોધપુર નદી પાસે જે રફાળેશ્વર જોધપુર નદી પાસે જે બીએડ કોલેજ આવી છે ત્યાંથી મેં બીએડનું Education જે છે મેં મેળવ્યું હતું. સૌરાષ્ટ્રમાં ગયા બાદ ઘણા બધા ખાટા મીઠા અનુભવો થયા મારા એક વર્ષમાં. આવતાની સાથે જ આદિજાતિ વિકાસ વિભાગ તરફથી ચાલતો આદિવાસી સંશોધન અને તાલીમ કેન્દ્ર જે Gujarat Vidhyapith ના અંદર જ, બરાબર, મ્યુઝિયમ અને સાથે બરાબર ત્યાં સંશોધન ક્ષેત્ર ચાલતા એ સમયમાં કે જાહેરાત આવી અને મારે એક એપ્લિકેશન આપવાની થઈ અને 10થી 15 દિવસમાં જ ત્યાં મારે ફિલ્ડ ઇન્વેસ્ટિગેટર તરીકે બરાબર નંબર લાગ્યો. એટલે ત્યાંથી મેં મારી નોકરીની જે કારકિર્દી, જોબની જે કારકિર્દી છે મારે ત્યાંથી શરૂઆત થઈ છે. લગભગ મારે 3 વર્ષ ત્યાં મારે જોબ રહ્યું અને એમાં ઘણા બધા પ્રોજેક્ટો સાથે મેં કામ કર્યું અને દક્ષિણ ગુજરાતથી માંડી ગુજરાતના જેટલા પણ તે સમયમાં 12 જિલ્લાના 43 તાલુકા બોલાતા એ સમયના બધા જ ફિલ્ડ વર્ક તરીકે મેં કામ કર્યું છે. અને ત્યાંથી ધીરે ધીરે એવું લાગ્યું કે હવે આગળ વધવું જોઈએ, પણ હજુ શિક્ષણ અધૂરું હતું, બાકી હતું, એટલે એવું લાગ્યું કે ના, હજુ પણ કાંઈક કરવું જોઈએ. એટલે મેં પછી ત્યાંથી બરાબર રિજેક્ટ મૂકી અને હું છેલ્લે કચ્છમાં કનકપર કોલેજ છે, AGBP arts and commerce college Kanakpar, જે નલિયા તાલુકામાં અંદર આવ્યું છે, અબડાસા તાલુકાની અંદર આવ્યું છે, ત્યાં મેં કચ્છ યુનિવર્સિટી સાથે બરાબર જાહેરાત અને કચ્છ યુનિવર્સિટી ઇન્ટરવ્યૂ સાથે મારે ત્યાં નિમણૂક થઈ અને ત્યાંથી મેં મારી શૈક્ષણિક કારકિર્દી મેં ત્યાં ચાલુ કરી. એટલે ત્યાંથી ધીરે ધીરે અધ્યાપકની લાઈન જે છે એ પકડાઈ અને સમય જતાં ત્યાંનું કામ, ત્યાંની કામગીરી અને ત્યાંની બાબતો અને ત્યાંના મારા મેલુભાઈ પટેલ જે અમારા પ્રિન્સિપલ તેમના માર્ગદર્શન હેઠળ સતત અમને પ્રોત્સાહન મળતું રહેતું અને એ સાથે મેં ત્યાં જ રહી અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પીએચડીમાં મેં 2019માં 18-19માં મેં ત્યાં એડમિશન લીધું. મારા ગાઈડ હમીરભાઈ બારોટ સાહેબ છે, જેમના માર્ગદર્શન હેઠળ મેં આદિવાસી ઓળખ, પ્રશ્નો અને પડકારો તાપી અને ડાંગ ડિસ્ટ્રિક્ટના સંદર્ભમાં મેં ત્યાં મારો પીએચડીનો લઘુ નિબંધ મેં પૂર્ણ કર્યો છે અને પીએચડીની પદવી પ્રાપ્ત કરેલ છે. આ બધી બાબતોમાં કે આ એજ્યુકેશનની કારકિર્દીમાં ઘણા બધા સંઘર્ષો, ઘણી બધી મહેનતો અને ઘણા બધા પરિબળોએ ભાગ ભજવ્યો છે જે અહીંયા સુધી પહોંચવામાં. તો આ મારી એક પોતાની કારકિર્દી જે હતી એ આપની સાથે વણાઈ. પણ આમ વાસ્તવિક સ્વરૂપે જોવા જોઈએ તો મારા પપ્પા છે એ ત્રીજું ભણેલા છે અને મમ્મી અભણ છે.
આ સિચ્યુએશનમાં પણ, અને લગભગ ગુજરાતનું છેવાડાનું ગામ છે, બોર્ડરનું ગામ છે, અને આપણને ખ્યાલ છે કે બોર્ડરના ગામડામાં સુવિધાઓ કયા પ્રકારની હોય છે, અને એ અસુવિધામાંથી પણ અમે બધાએ સંઘર્ષ કરી અને આજ અહીંયા સુધી પહોંચ્યા છે. આમ જોવા જઈએ તો મારે કચ્છ યુનિવર્સિટી અને કોલેજો સાથે 8.5 વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ રહ્યો છે. આદિવાસી સંશોધન અને તાલીમ કેન્દ્ર સાથે 3 વર્ષનો અનુભવ રહ્યો છે અને એક વર્ષ મારે સરકારી ઉમરપાડા કોલેજમાં પણ મારે એક વિઝિટિંગ તરીકે કામ કરવાનો મોકો મળ્યો છે. અને ત્યારબાદ આજે હું ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયોલોજી VNSGUમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એડોક તરીકે હું 2 વર્ષથી, બીજું વર્ષથી હું કામ કરી રહ્યો છું. અને સાથે આપણા જ યુનિવર્સિટીમાં જ Tribal સ્ટડી પ્રોગ્રામ ચાલુ છે, ત્યાં હું વિઝિટિંગ તરીકે લેક્ચર પણ આપવા જાઉં છું. અને આપણા જે વિદ્યાર્થીઓ છે એમને ઘણા બધા નેટ, જીસેટ માટે, બીએડ માટે કે અન્ય કારકિર્દી માટે સતત માર્ગદર્શન આપીએ છીએ, સલાહ આપીએ છીએ. આજ સુધીમાં મારા 14 વિદ્યાર્થી જેટલા જીસેટ પાસ થયા છે, એક વિદ્યાર્થી નેટ પાસ થઈ છે અને 3 વિદ્યાર્થી હાલ પીએચડી કરી રહ્યા છે. તો જેટલું બને એટલું અમે વિદ્યાર્થીને સહકાર આપવાના પ્રયત્નો કરીએ છીએ. અમે જે પરિસ્થિતિમાંથી નીકળ્યા છે એ પરિસ્થિતિ વિશે પણ વિદ્યાર્થીને જણાવીએ છીએ અને જ્યાં એમને કોઈ પ્રશ્નો નડે છે ત્યાં પણ અમે એમને સાથ અને સહકાર આપવાના પ્રયત્નો કરી રહ્યા છે. તો આ અમારી એક જે જર્ની છે એ આ પ્રકારની રહી છે. ઓકે, thank you, આભાર.